રાહુલ ગાંધીની અંદર જે આક્રમકતા આવી છે એ આક્રમકતા એની પાર્ટી સુધી, એટલે કે કોંગ્રેસ સુધી પહોંચી શકશે, પ્રસરી શકશે? આનાથી જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એમાં કોઈ જુસ્સો વગેરે આવશે કે કેમ?
ના સાહેબ, એમાં એવું છે, તમે શિયાળિયાને સિંહનું ખાલ પહેરાવી દો તો એ ડણક ન મારવા માંડે. રાહુલ ગાંધી હોશિયાર થઈ ગયા, પરિપક્વ થઈ ગયા, અથવા એની સભા અહીંયા હિટ ગઈ એટલે આખી કોંગ્રેસ હિટ ન જાય. શોલે ફિલ્મ સલીમ જાવેદે જ બનાવ્યું હતું ને શાન પણ સલીમ જાવેદે જ બનાવ્યું હતું. એ શોલે વખતે જે સ્ક્રિપ્ટ હતી ને જે એની કોરિયોગ્રાફી હતી કે જે ગીત સંગીત હતું કે જે કોઈ એની ટીમ હતી, એવી ટીમ હોય તો બીજો શોલે બને. બીજું શોલે તો આજે બન્યું નથી. એવી રીતે રાહુલ ગાંધી હિટ ગયા એનો અર્થ કોંગ્રેસ હિટ જાય એવું નથી. તમે માસીને મૂછું ફૂટે તો કઈ કાકો ન કહેવાય. એટલે કોંગ્રેસે હજી ઘણું કરવાનું બાકી છે. એક તો જૂથવાદ ભયંકર છે, માથા એટલા જૂથ છે, વળી કોઈને ઊભે વ્યવહાર નથી, અહીંયા કઈ બેહવા જોગ ઓફિસ નથી, મીડિયા ફ્રેન્ડલી નથી, લોક સંપર્કનું સાતત્ય જળવાતું નથી. આ બધા તો દુર્ગુણ છે. અને વળી પાછું ઉમેદવારોની ચયન પ્રક્રિયા જે છે, ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા, એમાંય નેરું ધુપ્પલ છે, મારા તારા મારા તારા. આજે રાહુલ ગાંધીએ જે કીધું એવું જો ખરેખર થાય તો ભારતીય જનતા પાર્ટીને ભારે પડે અથવા તો પડકારરૂપ થાય. શું એણે બહુ સરસ આજે એક વાત કરી કે આજ તક ગુજરાત મેં જો કુછ ભી હો રહા થા કુછ તો કમિયા હમ મેં ભી હૈ. એ પહેલી વખત આનું નામ નેતા કહેવાય. જો જે કઈ ભૂલ છે સુધારી લ્યો અને સ્વીકારવામાં શું ફેર પડે? તમે ન સ્વીકારો તો એ લોકોને તો ખબર જ છે. એણે કીધું કે હમ મેં ભી બહોત સારી ગલતિયાં હૈ, અને પછી એણે એક્ઝામ્પલ આપ્યું કે ગલતિયાં કેસી હૈ, હમ લોગ રેસ કા જો ઘોડા હોતા હૈ ઉસકો શાદી બ્યાહ કી બગી મેં લગા દેતે હૈ और शादी ब्याह की बगी में जो शोभते हैं घोड़ा वहां होना चाहिए, उसको रेस में लगा देते हैं. એનો અર્થ એમ છે કે જે જનૂની છે, પેશન છે, જે સમર્પિત છે, જેને ઝુંઝારું કહી શકાય, લડાયક છે, વિઝનરી છે, યુવાન છે, બેદાગ છે, આવા લોકો જે હણહણતા ઘોડા જેવા જે ઉમેદવારો છે એ તો આ બગીમાં હોય છે. અને જે બગીમાં શોભે ખાલી એને ઘોડા ગાડીને અરે ફોટા પડાવવા પૂરતું હોય, એને બહુ વજન ઢહડવાનું હોતું નથી કે કોઈની આગળ નીકળી જવાનું હોતું નથી. એ તો ડ્રમની બીટ્સ પડે એમ ઠમક ઠમક કરતા આ માંડવેથી ઓલા માંડવે પહોંચવાનું હોય છે, જેને ફુલેકું કહેવાય. તો એવા લોકોને આ લોકો મેદાનમાં ઉતારતા હતા.
એટલે કોંગ્રેસમાં જોઈએ એવું પરિણામ આવતું નતું. આજે રાહુલ ગાંધીએ કીધું કે અમારે એ ભૂલ પણ સુધારવાની રહી, એટલે રાહુલ ગાંધીએ કીધું કે હમારે પક્ષ में ऐसा नहीं है कि मुझे कोई बता ना पाए, मुझे कहते हैं लोग राहुल जी आपने ये गलत किया, और वो कह सकते हैं और मैं कबूल करता हूं कि हाँ आपने सही कहा है, अभी दोबारा ऐसी गलतियां नहीं होगी। એમ કહીને એણે એમ કીધું કે અમારે ત્યાં લોકતંત્ર છે, પણ એવી કઈ વાત પાછી છે નહીં, ઓળઘોળ થવાની જરૂર નથી. રાહુલ ગાંધીને પણ દુનિયાભરનો ઢઢિયો છે. તમે એની હારે વાત કરવી હોય તો જે અહીંયા મધ્યપ્રદેશના પાયલટ આપણે જે જુદા પડી ગયા કોંગ્રેસ ભાજપમાં હોય, અત્યારે પણ નારાજગી છે એની, પણ હજી કોંગ્રેસમાં છે પણ નારાજગી. સિંધિયા એણે અનેકો વાર કીધું કે ભાઈ 6-6 મહિનાથી અમે લોકો જ્યાં રાહ જોઈએ છે, અમને મેળ નથી પડતો. એક પ્રવક્તા હમણાં જે છૂટા પડીને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા બની ગયા, એણે પણ એ જ કીધું કે ભાઈ અમે મરી ગયા ત્યાં ધક્કા ખાઈ ખાઈને, પણ રાહુલ ગાંધી અમને એપોઇન્ટમેન્ટ જ નથી આપતા, સમજી લ્યો. એટલે રાહુલ બાબા પર કઈ એવા લોકપ્રિય થઈ ગયા ને બધા કાર્યકર્તાઓને મળે બળે એવું કઈ છે નહીં. આ તો બુદ્ધિપૂર્વકનો ખેલ પાડે છે, એના પણ કઈ જેવા તેવા તેવર નથી. પણ આજે એણે કીધું એ ખેર એની રીતે કહી દીધું, પણ રાહુલ ગાંધીએ જે કીધું એવું ગુજરાત કોંગ્રેસમાં છે નહીં, એ કરી રહ્યા છે. હવે shaktisinh gohilના આવ્યા પછી કોંગ્રેસમાં કંઈક થોડોક જીવ આવ્યો છે. શું કામ? એ કોઈ જૂથના નથી ને એનું કોઈ જૂથ નથી એવું માનવામાં આવે છે, નંબર 1. નંબર 2, એ સાલસ સ્વભાવના છે. એ હંમેશા વિપક્ષ હોય કે ગમે તે હોય, એ મર્યાદામાં જ વાત કરે, મર્યાદા ચૂકે નહીં. તો એ એની એક ગરિમા છે અને રાજવી ઘરાનાના વ્યક્તિ છે, એટલે સ્વાભાવિક જ છે એનામાં એ સદગુણ હોવાનો. તો એના આવ્યા પછી કોંગ્રેસની થોડીક પ્રતિષ્ઠા વધી હતી. એ હવે આ બધી દુર્ઘટનાઓ અને કરણાંતિકાઓ પછી જે સક્રિય થયા છે ભાઈ આપણે જિગ્નેશ મેવાણી, એ પછીથી જરાક ઓર સ્પીડ પકડી છે, એમાં કોઈ સંશય નથી. પણ આ તબક્કો અહીંયા પહોંચ્યો છે, સક્રિય થવું, થોડીક સ્પીડ પકડવી, બસ અહીંયા સુધી જ આ આખો કાફલો પહોંચ્યો છે. મંજિલ તો હજી બહુ દૂર છે. એ મંજિલને તય કરવી હોય તો કોંગ્રેસે પણ ભારતીય જનતા પાર્ટીની જેમ જ કહું છું, ભાજપ ભલે જીતીને બેઠું છે પણ એને દુનિયાભરના ફેરફાર કરવા પડે એમ છે. પણ અત્યારે આપણે પેલા કોંગ્રેસનું કરીએ તો મેં એમ આપને કીધું તેમ કે ઉમેદવારોની પસંદગી, પછી કાર્યાલયોનું હોવું, ઓફિસ બેરર્સ ત્યાં બેસવા જોઈએ, માગે એવી વિગતો મળવી જોઈએ, મીડિયા ફ્રેન્ડલી થવું જોઈએ, લોક સંપર્ક જાળવવો જોઈએ અને મહત્તમ સંખ્યા હિન્દુસ્તાનમાં હિન્દુઓની છે એની લાગણીની કદર કરવી પડે. તમે ઈદ મુબારક કરીને તમે ભેટી પડો, સારી વાત છે, આ દેશમાં બધાને જીવવાનો અધિકાર છે, કોઈ વાંધો નહીં. પણ ઈદ મુબારકમાં તમે ભેટી પડો એમ જન્માષ્ટમી કે રામનવમી આવે તોય તમારે એ વ્યવસ્થા કરવી જોઈએ. તમારે રામ મંદિરના દર્શનમાંથી દૂર જાઓ તો લોકો સમજી જ જાય કે તમે મુસ્લિમ તૃષ્ટિકરણ કરી રહ્યા છો. એટલે આ બધી જે જફા છે એ જફાને જો આ લોકો દફા કરે તો એનો મેળ પડે કોંગ્રેસનો. એટલે આજે તો રાહુલ ગાંધી ખાલી હિટ ગયા છે, આખી કોંગ્રેસ તો હવે હિટ જઈ શકે કેમ એ આવનારો સમય કહેશે.